એટલે કાકા તમે આવો આવો.
અલે આ કોણ અલે?
એટલે ભત્રીજો, તું ભત્રીજો અમારો કેવો મોટો થયો લે, આ તો ઓળખા.
ઓહો,
અને તાર બાપુ તો જો લે.
બાપુ તો ખેતરમાં ગયો.
અલે ખરા બપોર બે વાગે.
ઓહો, પેલો જમીન વેચવાની એટલા માટે એ ખાડા વાળી
કઈ જમીન, કઈ જમીન? એટલે તારા બાપાને એકલા જમીન છે એરી?
ના મારી જ છે ને.
આમાં ભાગમાં છે, તને તો કોઈ ખબર નહીં. એટલે પેલો વેકી મારશે બધું.
અને એ તો કોણ જાય તને લે.
જો બેટા, આપડા બે વીઘા ઘઉં વાટ દઈએ ને પછી બે વીઘા ચોરી વાવી દઈએ, એટલે એવું આપણે ઉનાળામાં ખર્ચો પાણી નીકળી જાય.
હા હા હમ હા હવે બનું સ્ટેટસ જોયું કે નવું બાઈક લાવ્યો તો એમાં ચાલી છો બાઈક.
હા, એટલે એ તો બધું લાવી યાર, કારણ કે એ તો રૂપિયો વાળા છોકરા. આપણે બે વીઘા પેલી નથી બેઠેવાળી, એ વેચી મારી, એટલે બધું લાવ.
ઓહ ઓહ હા,
એટલે આપણે લાવીશું, તું ખાલી દમું પાસ કર.
નવમાં મેં તમે આવું કહેતા કે સાયકલ લઈ આલે, આમ દસમું પાસ કરું તારા બાઈક લઈ આવશો
એટલે યાર આપણે જમીન હાલ વેચી મારી, પણ પેલા તારા કાકા નહીં બે ખાઈ જો એવા તો આપણે ફાન નાખશી, ઈવન ભાગ નહીં આલો પર.
તે આપણે વાળો ચોપડો ફાઈ નાખવાનો.
એવું ના કરાય ભાઈ, આમ લડીને શું કરવાનું?
હા
એવું ના કરાય ખોટા, એ તો બધા કર, આપણે શું કરવાનું? ચોરી વાઈને મહેનત કરીશું તો આપણે જલ્દી લાવી દઈશું.
એ હા,
એ મોટું લાવે તો આપણે જેનું લાવીશું.
એ હાલ લો, તમે ઘેર જાઓ, મામા ભાઈ બોલાવો તે હું આવું એમ જોડે જઈ.
હાલ પાછું જલ્દી આવજે ખેતરમાં.
એ હા, બોલ અંકલેશ, કેવું ચાલે કે?
શાંતિ ભાઈ અત્યારે તો.
નવું બાઈક લાવ્યો, ભલે તો મોટું કારું રહ્યું પણ બાઈક જબર ચમકો.
બાઈક ના કહેવાય, ઓના ગોળો કહેવાય, ગોળો. ત્રણ લાખ રૂપિયા લેવાના તો.
આ બાઈક લાવ્યો એના કરતા ગાડી લાવ્યો તો કેટલું સારું.
એ બધું તાર કહેવાનું આવતું જ નહીં મને. તું સાયકલ આવ્યો,
આજ મારા ડોહા ઘેર જઈને કહું કે આપણે જમીન વેચવાની જ છે.
તારા બાપાને એકલા જ નહીં, એટલે બે ભાઈઓ નહીં ઘેર પડે.
એ બે કાકાઓ તમે મંત્રી નાખશું.
હા જો રહ,
હાલે યાર, પછી મળીએ દસ દાડા પછી.
બાપો એ કરી મજૂરી કરી મરી ગયા ને એ મજૂરી કરી મરવાના હે. આયા પાછા હોય.
હા, દિવસ છોકરો ચાંદનો આવા લે, મને તો પેટમાં ઉંદરો મુંદરો શાપ બધું મળી ગયું, બિલાડો મળી ગયો, મને તો એવી ભૂખ લાગી હે ને ક્યાંક આવું ભાઈ બંને મળી.
લે બાબા ટિફિન.
એટલે હું લે ટિફિન ચાંદનો આવું, તું કલાક કર્યો ટિફિન લઈને આવતા આવતા.
અલે ભાઈ બના વાતો કરતો હતો,
એમ તો જે વાતો કરતી તે કલાક ઊંધી તું અટકાઈ જતો તો
મારા ભાઈ બને મારી ઇજ્જત કાઢી કે મારા બાપાએ મને બાઈક લઈ આલ્યું, ગાડી લઈ આલી, લુગડો લઈ આલ્યો, ફોન લઈ આલ્યો, તમે મને શું લઈ આલ્યું?
ચમ. અલે એ તો બધું લાવ રૂપિયા વાળા, આપણે ગરીબ છીએ, આ ખેતરમાં મજૂરી કરી કરીને મરી જઈએ, આપણે ખાવાનું બે ટાઈમ પૂરું નહીં થતું હકે, પણ ગાડીઓ બાડીઓના શોખ ચોય કરવા આપણે કે.
તમે આ ખેતર ચાર નો વાવ કે તમે કશું મળ્યું? એના કરતા ખેતર વેચી મારો અને મારા શોખ પૂરા કરો, હું તમારો એકને એક જ છું.
એ તો વાત સાચી. આ હારું શોખ તો પૂરા કરવા પડશે, પણ હારું તારા પેલા બે કાકા જમીન તો વેચી મારે, પણ પેલા બે કાકાનો ભાગ છો ઓમો
એ કાકા તમે મંત્રી રાખો ગમે તે કરી, પણ આ જમીન વેચી મારો તમે,
એ મંત્રાશી ખરા યાર.
એ તમારે જોવાનું.
હાર હેડ તું પેલા પારિયામાં પોણી આવે તે જોઈએ જજે, ભરે ના લે પાવરો હું ખાઈ લઉં અને કરું કોક એનું હેડ.
એ યાર
હારું છોકરાની વાત તો સાચી. હારું મજૂરી કરી કરીને મરી ગયા, પણ હા પેલો પોપટ છે મારે એક ભાઈ બંધો ભરો ફોન કરવા દે એને, જમીન તો વેચવી પડશે હવે.
હલો, આ પોપટ, એટલે લખુભા બોલું, લખુભા. અલે આ આપડે પેલી મેઠાઈ વાળી રહી ને, એના જોડી ખાટાઈ વાળી જમીન, હા એ રે જમીન વેચવી હતી તે. હા હા તે બોર ઉપર જ છે. હાર હેડ હું આવું એક મારે પોણી વળી રહ્યું, આવું જ છે એ બાજુ. હો હાર હેડ એ બાજુ આવીને મળું. લે ખાવાનું તો ઘેર જઈને ખાઈ, પેલા એ કરવા દે મને. લે પોપટ, કેવું હોય કે સારું હોય ને?
બોલો, એકદમ સારું લખુભા, બોલો.
આપડે પેલી જમીન વેચવી હતી ખાટાઈ વાળી, એમાં ફોન કર્યો હતો યાર તને.
ઓવા આમાં બાજુ રહીએ.
ઓહો એ જમીન વેચી છે, છોકરો રીહોણે યાર કે આખા ગામમાં જોજે બધો ત્રણ ત્રણ મારના બંગલા બનાવ્યા ને આપડે વળી ઝુંપડામાં બાર વર્ષથી પડી રહ્યા તો એવું કર્યું કે આખી જિંદગી ખેતી કરી કરીને મરી ગયા કે ખીચડી ના ભેગા થતા નહીં હજી શું કરો કે આખી જિંદગી મરી જશો હમણાં આમ. એ વિચાર આવ્યો વળી એને થોડું કીધું સારું કે જમીન વેચી મારી અને આપણે ઘર બર બનાવી દઈએ અને ગાડી વાડી લાવી દઈએ.
બરાબર, તે વેકી મારીએ. બોલો તમે ક્યાં આલી
એટલે જમીન વેચવી એમાં કીધું તારા પાસે કોઈક સારું ઘરાક હારો હોય તો વળી એમાં તને ફોન કર્યો તો કીધું આપડે પોપટ તો આપડે ઘરનો હોય, એટલે કીધું ઘરાક પકડી લાવે.
શું આપણા જોડે ઘર આગ
અરે ચેવો આમ ભાવ ભાવ ચેવું કરાવું આમ હારો પાછો?
ના કે પર તમારે લખુભા
ઓ ભાવ ભાવ હારો કરાવજે ને તને ભાવ દબાઈ ના લે તે એવું ટેન્શન નહીં લેવાનું, દલાલી તારી મળી જશે.
કશો વાંધો નહીં લખુભા, તમે ઘરના છો મારા.
હા તો વાંધો નહીં, તો તાર હું અત્યારે ખેતરમાં જ છું, પેલા ગવામાં ખાતર નાખવું પોણી આવે તે વળી ઓટો મારું અને તમે પાછા આવજો, ઘરાક બરાક લઈને આવો તો હોચી જાય ના હોય તો.
કશો વાંધો નહીં લખુભા, તમે ખેતર પોકો, હું આવું બસ.
હા તો ઘરાક લઈને આવજે ભાવ, સારું ઘરાક લાવજે ને થોડું મારા બાજુ બોલજે, મને થોડી આ બધામાં ઓછી ખબર પડે.
કશો વાંધો નહીં લખુભા, બસ જા દે મારી.
હા તો લઈને આવો તો જલ્દી આવજે બરોબર, હું એ ખેતરમાં જ છું હો ને.
એ હાર તો પોકો ખેતર, હું આવું. એ હા, એ હા.
એ હા
A few moments later.
લે આ પોપટ આયા.
ઓહો, તો લખુભા આપડે જમીન છે વાત કરી હતી, ત્યાં સાહેબને લાવ્યો.
હા ભાઈ છે.
ઓહો
હા તો ભાઈ જો આપડા હારે જમીન વેચવાની છે, હારે ને ગવારી દેખાય ને બધી જમીન વેચવાની છે.
હા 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 કાકા, જમીન તો ગમી, તે હું ભાવ મૂક્યો કે?
જમીનનો એક કરોડ રૂપિયા ભાવ મેલ્યો ભાઈ.
કાકા, એક કરોડ તો ના હોય, સિત્તેર લાખ રૂપિયા આવું.
સિત્તેર લાખ સિત્તેર ના પોય યાર, જોયા નેશનલ હાઈવે હોય ત્યાં જાય, આ જમીન તો હોનાનો ટુકડો આવે.
અરે કાકા, હાઈવે નહીં, નારિયું છે યાર.
તમારે નારિયું કહેવાતું અમારે તો રોજ હોય પચાસ એકા જોઈએ, અમારા માટે હાઈવે આવ્યો.
ના.
પોપટ તું કોઈ કે યાર.
સાહેબ થોડું ઘણું સમજો, મારું તમે રાખો.
હા, તારે પોપટ, તારા શહેરમાં હું પંચ્યાસી લાખ રૂપિયા સુધી કરી આપું.
હા તો વાંધો ને હેડો, પંચ્યાસી માં તો થોડું પોહા હે આપણો હેડો.
એટલે કાકા તમે
આવો આવો. અલે આ કોણ અલે?
એટલે ભત્રીજો, તું ભત્રીજો અમારો કેવો મોટો થઈ લે તો ઓળખા.
ઓહો
અને તાર બાપુ તો જો લે.
બાપુ તો ખેતરમાં ગયો.
અલે ખરા બપોર બે વાગે?
ઓહો પેલો જમીન વેચવાની એટલા માટે એ ખાડા વાળી
કઈ જમીન? કઈ જમીન? એટલે તારા બાપાને એકલાની જમીન છે એરી?
હા મારી જ છે ને તાર.
આમાં ભાગમાં છે, તને તો કોઈ ખબર નહીં. હેડ લે, પેલો વેકી મારશે બધું.
અને એ તો કોણ જાય તને લે?
પોપટ, પંચ્યાસી માં આપણે આ જમીનનો ભાવ ડન કરીએ, બરોબર? ડોક્યુમેન્ટ બધો હવારે તમને કરી લે છે. અત્યારે શાંતિ ચા બા પીને નીકળો.
કોઈ વાંધો નહીં.
ડોશી ચા બનાવજો આમ કડક લાકડા જેવી.
અ લખુભાઈ,
અરે અમારા ભાઈઓ આવો આવો.
લખુભા,
આ હુની ચર્ચા ચાલે આ બધી?
આ કોઈ ના અમારા ભાઈબંધ ખરો ને અમેરિકાથી આવ્યો સાત સમુદ્ર પાર કરીને, તે વળી ચા બા મેલાઈને પઈ અને બે દાડા છે.
એટલે હવે તમારા ભાઈ આ ભાઈ બનશે.
તો હવે અમાર ભાઈ બંધ છે.
એટલે લખુભા, તમે મોટા ભાઈ છો એટલે તમે એમ ના મળશો કે તમારા બે નાના ભાઈઓ ચકરી છે. ખબર બધી પડે છે આ કોણ છે.
ઉપર જમીન નો ડખો ખબર પડી જાય લાગે.
પેલી જમીન એકા કાઢી એ બધા સમાચાર મળે એવું. તમારે એકલો જમીન નહીં, અમારા ભાગ છે અંદર.
જમીન તો અમે આજે નહીં વેચવા દઈએ, કાલે નહીં વેચવા દઈએ. તમે તો ભાઈ છો કહું છો શિખર, બાપ દાદાનો એક કટકો વધ્યો એ તમે વેચવા નીકળ્યા.
ભલા હું કહું વેચવી બને જમીન,
એટલે તમને ખબર પડી જાય બહાર જમીનની?
તમે બધી ખબર પડે મોન.
એ જમીન તો મેં વેચવા કાઢી હવે.
એટલે તમને મગજમાં એવું હું હુજ્યું કે આ તમે એક કટકો વધ્યો બાપ દાદાનો આપણો, એ તમે વેચવા નીકળ્યા.
એમાં એવું હોય ને કે મારો છોકરો કરો ને રિહોણ એવો કે બાપા તમે મને ગાડી લાવી આલો. હવે ગાડીના મારા પાસે પૈસા નહીં તો ગાડી લાવી આલું તો એ વળી વિચાર્યું કે પેલી જમીન આડી કરી લાવું, નકર એરો મને કે હું દવા પીને મરી જાઉં.
પણ એનું કા ગાડી લાવવી જ પડે, એવું ધંધો કરવા મોટો તે ગાડી લાવવી પડે એને.
આ બીજો કોઈ
આવડા છોકરાને તમે ગાડી લઈ આવશો, એને શું આવે છે? સાયકલ ચલાવતા આવડાય ને?
કા જમીન તો આજે નહીં વેકાય, કાલે નહીં વેકાય. આવું કરવા બે લે.
જમીન તો નહીં વેચવા દઈએ ભાઈ.
લખુભા આના ડખા છે. આ બે ભાઈ સિટીમાંથી આયા છે. હું તો બાજુ ખેતરમાં પાળીઓ કરું છું તો તમારો અવાજ આવે છે. અને ડખા છે. અને આ બે ભાઈ સિટીમાંથી આયા બિહાર ચા બાપા આટલા વર્ષે ઘેર આયા છે.
બે બે બે
આ બધી તો ખબર પડે એને. મોટો છે એક ગોડો છે હારો.
અને ડખા ચાલુ છે તમારે?
તુરાભાઈ એ શું કે છે તમને હું કહું, આ રહ્યો આ ડોહો, અમે બે ભાઈઓ સિટીમાં રહેતા હતા ને ત્યારે અમારે એક પેલા બાપ દાદાનો એક કટકો વધ્યો ને જમીનનો, એક વીઘો પેલો હતો ખબર, ઘઉં આયા, એ મારા વેચવા નીકળ્યો આ રહ્યો કીધા વગર.
શું થયું? ઓહો, તમ લખુભા તમારે વેચવાની જરૂર પડી?
એમાં તુરાભા કેવું થયું ખબર? મારો છોકરો રહ્યો ને એ એમ કે મને ગાડી લઈ આલો અને મોટું ઘર બનાવી આલો, નકર હું દવા પીને મરી જાઉં.
તારું છોકરું કાલ અત્યારનું આવું છે, એને હું ગાડો ફેવરો છે લે
એટલે
છોકરું તો બધું કે યાર, એમાં
તા ના.
મારી મજબૂરી હતી, મારા પાસે બીજું કોઈ સ નહીં એના વગર, બરોબર? જમીન જમીન વેચ્યા વગર બીજો કોઈ રસ્તો હતો નહીં. એકના એક છોકરો કાલ છે મરી જાય તો મારું શું થાય? રણી ધણી કયો.
અલે હા, પણ બે ભાઈ સિટીમાં જોઈ તું જમીન વાઈ કોઈ છે તો બે ભાઈઓનું જો, બે ભાઈઓને પૂછ અને બે ભાઈ તને તારા છોકરાને આગળ લઈ જશે યાર.
કશું પૂછ્યું પૂછજો ખાલી જમીનનું.
વાત સાચી હ.
તે પૂછ્યું? આ બે ભાઈઓને પૂછ્યું તી જમીન વેચવા કાઢી પૂછ્યું તી કોઈ?
ના હવે કરું હું યાર, હું તો આ છોકરાની વાતોમાં આવી ગયો તો હવે જમીન વેચવાની વાતો કરી મેં, એવું કરું કયો?
હા, એ બધું જવા દો. હવે બે ભાઈ આયા છે, ખવડાવો પીવડાવો અને એ વાતનું રફા દફા કરો, બરોબર? અને આ બાર બાર મહિને બાર વર્ષે ઘેર આવે છે, એટલે તારા ઓને ખવડાવવા પીવડાવવાનું હોય, આવા ડખા ના કરવાના હોય.
તમારી વાત તો સાચી છે તુરાભાઈ, પણ હું આ વાતોમાં આવી ગયો તો છોકરાની યાર કરું હું કે મારે બીજો કોઈ રસ્તો નતો, અત્યાર સુધી મજૂરી કરી કરીને મરી ગયો. તમને ખબર હે કે આપણા પાસે પૈસા તો શું નહીં તો એને ગાડી લઈ આલીએ.
હા, તો હવે વાત જવા દો. ભાઈ આયા છે, ખવડાવો પીવડાવો, મળો અને સવારે શાંતિથી બસ સ્ટેન્ડ મિલ આવજો.
હા હેડો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બરોબર, હવે જમીન વેચવી નહીં આપણે.
અને.
આ મારું જીજે ટુ, હા.